હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે બધા ખૂબ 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 મજામાં છીએ. અને સવાર સવારમાં આપણે ઉઠી અને એક વખત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, બધું કામકાજ કરીને બીજી વખત હવે ને એક વખત નાહીને સીધું જવાનું હોય આપણે રસોડામાં. તો રસોડામાં જઈ અને મસ્ત મજાનો ગરમા ગરમ નાસ્તો બને છે મિત્રો. તો હાલો, કોઈને નાસ્તો કરવો હોય તો, અને હું નાસ્તો બને છે એ હું તમને બતાવું. અને જો આમાં છે ને માનસીબેન સવાર સવારમાં છાશ લઈ આવી છે. અમારે બાજુમાં જ એક ગાય છે દરબારની ત્યાં, તો એ લોકોએ કીધું છે કે છાશ લઈ જાજો. તો મસ્ત મજાની તાજી તાજી ગાયની છાશ હમણાં તો રોજ આપે છે, તો અમને પણ ખૂબ મજા આવે છે. અને માનસીબેન ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બ્લશ કલર છે, બ્લશ. અને વિવેકભાઈ ફ્રેશ થવા માટે ગયા છે. અને આપણે નાસ્તામાં હું બનાવ્યું છે એ હું તમને કહું તો નાસ્તામાં આજે આપણે બનાવ્યું છે ઢોકળા. તો એ બફાઈ ગયા છે મસ્તીના. જો વરાળ નીકળે છે ને જાડા લોટના સૂકા ઢોકળા, મુઠિયા ઢોકળા બનાવ્યા છે આપણે. તો સવાર સવારમાં કંઈક નાસ્તો બનાવવાનો તો આપણે હોય જ રોજ ડેઈલી. તો આજે બનાવ્યા છે મસ્ત મજાના વેજીટેબલ નાખીને ઢોકળા. તો વેજીટેબલમાં છે દૂધી, બટેટું, ટમેટું અને બધા મસાલા, લસણ, ધાણાભાજી નાખી અને જાડા લોટના મસ્ત મજાના ઢોકળા આપણે બનાવ્યા છે. અને જો બફાઈ ગયા છે, તો હવે આપણે સુધારી અને વઘારી લેશું અને બધાને વહેલા વહેલા નાસ્તા કરાવી દઈએ. પણ ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ રહેજો. હાલો, આપણો નાસ્તો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. મેં ઢોકળા તમને બતાવ્યા હતા, એ મેં વઘારી લીધા છે. અને જો અહીંયા બધા નાસ્તો કરવા બેહી પણ ગયા છે.
હાલો બધાય નાસ્તો કરવા.
મસ્ત મજાના અથાણા અને છાશ ને ચટણી ને સૂકા ઢોકળા ને ચા ને જેને જે અનુકૂળ આવે એ કા. માનસીબેને નાહી ધોઈને બેહી ગયા છે. કેવા લાગ્યા ઢોકળા? હાલો, તો હવે હું એ નાસ્તો કરી લઉં ત્યાં સુધી હો, પછી આગળ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, હવે એવું નક્કી કર્યું છે ક્યાં જવું, ક્યાં જવું, વેકેશન છે તો છોકરાઓએ ખૂબ એટલે ખૂબ ઉપાડા લીધા છે કે જલ્દી કરો ને અમને આમ લઈ જાઓ, તેમ લઈ જાઓ ને વેકેશન હવે પૂરું થવા આવ્યું છે ને તો માન માન કરીને હવે અત્યારે એના ફઈના ઘરે જવાનું નક્કી કર્યું છે. તો છોકરા એકાદ દિવસ એના ફઈના ઘરે આટો દેવા જવાના છે, પછી મામાના ઘરે જવાનો વારો છે. તો ફઈના ઘરે જવા માટે છોકરાઓ એકદમ હરખાય છે અને મામાના ઘરે જવા માટે પણ એકદમ હરખાય છે. તો આપણે આ તૈયારી કરી લીધી છે. જો આ બેગ તૈયાર થઈ ગયું છે છોકરાઓનું, આમાં કપડાં ભરાઈ ગયા છે.
અને મોબાઈલ વોબાઈલ જો બધા ચાર્જ મૂક્યા છે, મોબાઈલ ચાર્જ થાય છે. અહીંયા આને શું કહેવાય, એ ચાર્જ થાય છે, કાનમાં ભરાવાનું હોય ને એને કહેવાય હું બ્લૂટૂથ. તો એ બધું તૈયારી હાલે છે જોરશોરથી. તો હવે તો ગમે એ થાય, કામને કાંઈ ધોડવું નથી, આપણે વેકેશન કરવા વયું જવું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મસ્ત મજાનો વિડીયો આવવાનો છે, તો કન્ટિન્યુ રહેજો. બહુ એટલે બહુ ગરમી થાય છે, એટલે છોકરાએ લઈ આવ્યા છે મસ્ત મજાની આઈસ્ક્રીમ. તો છોકરાએ દુકાને ખાઈ લીધી છે અને મારીને બાની અહીં લઈ આવ્યા છે. તો જો આવી રહી આઈસ્ક્રીમ છે ને, મસ્ત મજાની આઈસ્ક્રીમ છે મિત્રો. તો હાલો કોઈને ખાવી હોય તો <laughs> હાલો મિત્રો, કોઈને આઈસ્ક્રીમ ખાવી હોય તો આવી જાજો, મસ્ત મજાની આઈસ્ક્રીમ છે. તો જય રાંદલમાં. અને આવી રીતે આપણે ખાવાની છે, મસ્ત મજાની માવા મલાઈ એવી મસ્ત મજાની આઈસ્ક્રીમ છે. તો હાલો મિત્રો, કોઈને ખાવી હોય તો જો. તો તૈયારી તો બધી કમ્પ્લીટ હતી અને હવે છોકરા હવે તૈયાર થઈ ગયા છે અને બસ આવશે એટલે જવાનું છે. આ ગાંઠડો લઈને જવાનું છે, થેલો લે છે. મને પેલા ગાંઠડા લઈને જતા, તમે મોટલા લઈને જાઓ. મને છે બેન રેડી?
રેડી.
તૈયાર?
તૈયાર.
ચાલો તો હવે બસ આવશે એટલી વાર કા. હાલો હવે છે ને ફાઇનલી બસનો ટાઈમ થયો છે, પણ હવે બસ જો કંઈક કંઈક આ બસનું છે ને ઠેકાણું નથી હોતું. જો આવી જશે તો આવી જશે, નકર જરાક વાર વાટ જોઈ અને પાછું આવવું જોશે ને પછી 5:30ની બસમાં જવું જોશે. તો હાલો આપણે જરાક ચડાવી આવીએ. અને જો આ બધા જાય છે હરખનો ઉમંગનો ને હવે કંઈ આમ કંઈ વ્યાખ્યા નથી એની કે હું શું કહું.
આને જઈ આને આ ભાગ જો ભાગો માંડે બા ઉપર.
કોઈને ઉગવા નથી દેતા. હવે છોકરા વાહે રહી ગયા, વિચાર કરો. જો ભર તડકામાં આવી ગયા છે અમે બસ સ્ટેશને. અહીંયા બસ આવશે અને અહીંયા અમારે ઊભવાનું છે. તો બસ આવવાની છે જો આની કોરથી, અને અમે બેઠા છે અહીંયા. થેલા ખંભે નાખી, હું ખંભે કોથરા ને દેહ મોકરા,
આપણે ખાલી 1000 સબસ્ક્રાઇબર છે ને તો હું અહીંયા જ બેઠી, અહીંયા ઊભી થઈ જાઉં.
ટકો તપી જવાનો છે ભાઈ.
ટોપી માનસીને રહી ગઈ દુકાન
એ જો દુકાન રહી ગઈ, મારી ટોપી. ભાઈ નહીં, બે ટોપી આપી આગળ છે, પણ દુકાન રહી ગઈ.
હવે વાહે પડી ના જતી દુકાન.
અને એક ટોપી ઘરે રહી ગઈ, ભલે ને જુનાગઢ જવું લેતો. હવે ત્યાં પાછું ઘરે નથી જવું.
કંટાળો આ એક તમાન બેહો છે.
હાલો તો હવે બસનો ફૂલ ટાઈમ થઈ ગયો છે અને બસ હમણાં આવશે. પણ જાવું મહેમાન થઈને કોકને, અને હરખ છે વિવેકભાઈને ને માનસીબેનને, અને તડકે હેકાઈ હું ગઈ રોગે રોગે.
હમણાં બસ આવે છે છોકરા.
એ આવે નથી.
હમણાં બસ આવશે.
આવે આવે.
એટલે બસમાં ખડકાઈ જશે. એ આવે.
આવું જ કહેતો તું, નવી છે જો, આનું કહેતો તો બા તમને. બાકી 4:20 એમ ચાર.
ચાલો, ફાઇનલી બસ આવે છે છોકરાઓને ફઈના ઘરે જવાની. તો છોકરા હમણાં બસમાં બેસી જશે. આખી બસ મસ્ત મજાની ટપુડી છે. બાય બાય, આવજો. જો તો છોકરા ફાઇનલી બસમાં બેસે છે. હાલો, તો હવે છોકરા વયા ગયા છે અને આપણે ઘરે જાશું. તો જોયું ને મિત્રો, આજે અમારા છોકરા ગયા છે ફઈના ઘરે અને પછી અમારે જવાનું છે મામાના ઘરે, એવો વિચાર છે. તો કેટલે પહોંચાય, કેવી રીતે જવાય ને કેદી જવાય એ હવે જોવાનું છે. તો હવે એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.